આરક્ષણ એ સંવિધાનમાં આપેલા પ્રાવધાનો છે. આજે પણ તમને અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ, આજે પણ તમે ગુજરાતમાં જોઈ લો, આજે 15% આદિવાસીઓની વસ્તી છે. 15%માં આઈએએસ હોય, આઈપીએસ હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, 100માંથી 15 આદિવાસીઓ છે. ન્યાય પ્રણાલિકામાં તમે જોઈ લો, આજે 100 જજમાંથી 15 આદિવાસી જજ છે. આજે રિયલ એસ્ટેટ આદિવાસીઓની બાજુમાં આપણે જે બરોડામાં બેસીએ છીએ, બરોડામાં રિયલ એસ્ટેટના બિલ્ડરો છે, 100માંથી 15 બિલ્ડરો આદિવાસીઓ છે? નથી. 100માંથી તમને 80% આદિવાસી મજૂર મળી જશે, પણ એક પણ બિલ્ડર આખા બરોડામાં આદિવાસી નહીં મળશે. એટલા માટે જ આ અનામત છે ને એના રક્ષણ માટે અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જયપાલસિંહ મુંડાએ સાથે બંધારણ સમિતિ અમને પ્રાવધાન આપ્યા છે, ત્યારે એનું રક્ષણ કરવાની ફરજ પ્રતિનિધિ તરીકે અમારી છે. અને અમે 21મી ઓગસ્ટને બંધના એલાનને સમર્થન કરીએ છીએ અને પૂરા ગુજરાત સમેત પૂરા દેશમાં અમે બંધના એલાનમાં જોડાઈશું.
Thank you. Thank you very much.
સરકાર છે ત્યારથી અત્યાચારો વધ્યા છે. ચૂંટાયેલી પાકના નેતાઓ સંસદમાં હોય કે વિધાનસભામાં હોય, આના માટે જે કહેવાય કે વિરોધ થવો જોઈએ કે પર્ટિક્યુલર આ સમાજોને ટાર્ગેટ કરી પોલીસ સાથે સંઘર્ષ કર્યા બાદ જ ફરિયાદો લેતા હોય, ફરિયાદ લીધા પછી તાત્કાલિક જામીન થઈ જતા હોય, તો આના મુદ્દે શું કહેશો તમે?
આવા બનાવો તો રોજબરોજ અનેક બને છે.
આ તો નમૂનો છે.
આ તો અમે બધા ત્યાં પહોંચીએ છીએ, અમારી એકતા બતાવીએ છીએ, એટલા માટે પ્રશાસન અને સરકાર આને ગંભીરતાથી લે છે. અગર અમે ના પહોંચીએ તો એને 12 વાગ્યા સુધીમાં તેમની અગ્નિ સંસ્કાર પણ થઈ જતા, કોઈને ખબર પણ ના પડતી, એમની કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે એમ ચાલતે. પણ અમે બધા પહોંચીએ છીએ, અમારી એકતા જોઈને સરકારે એની નોંધ લીધી અને પછી એમના મંત્રીતંત્રીઓ ત્યાં એમના પરિવારની મુલાકાતે આવ્યા. ત્યાં સ્થાનિક આગેવાન પણ 7, 8 અને 9 તારીખે 3 દિવસ સુધી કોઈ ત્યાં જતું નથી, પણ આખા સમાજનો આક્રોશ જોઈને પછી 10 તારીખે બધા ત્યાં મુલાકાતે પહોંચે છે. એટલે ચોક્કસ માનીએ છીએ કે ગુજરાત હોય કે દેશ હોય, એસસી એસટી સમાજના તમામ લોકો સાથે આવા અનેક ઘટનાઓ ઘટે છે, પણ તેના પર પડદાઓ પડી જાય છે અને એ બહાર નથી આવતા. અને આવનાર દિવસોમાં અમે એ જ પ્રયાસો કરી રહ્યા છે કે બધા સાથે રહીએ, બધાને જાગૃતતા આવે અને જ્યાં પણ આવી ઘટના ઘટે ત્યાં બધા એક થઈને લડીએ અને એમને ન્યાય અપાવવાનું કામ કરીએ, એમાં અમારા પ્રયાસો રહેશે.
કરીને ધરપકડ કરવામાં આવી છે તેમ છતાં પણ અત્યારે વિરોધ.
6 આરોપી જે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે એમાંથી 2 જે છોકરાઓ છે એ તો મજૂરિયા હતા. એ પોતે જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે પણ ત્યાં કામ પર હતા. એમને આ બનાવ જરાય ખબર નહોતી, પણ સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકે એમને કીધું કે તમે હાલના તબક્કે હાજર થઈ જાઓ, તમને જેલમાં રહીને પણ અમે પગાર આપીશું. આજે પણ એમને તમે મળવા જશો, આજે પણ એ જ કહેશે કે અમને પગાર આપવાના નાતે અમને રજૂ કરી, અમે ફસાઈ ગયા છે, અમને અહીંથી છોડાવો. એટલે 6માંથી 4, 2 છોકરાઓ નિર્દોષ છે અને બીજા જે કંઈ છે એ આરોપી છે. 2 જણને બચાવવા માટે 2 મજૂરોને ત્યાં હાજર કરી દેવામાં આવ્યા છે.
એટલે આ ષડયંત્ર છે તમારે એવું કેવું છે?
આ આખો માનવ સર્જિત પૂર્વાયોજિત વધ કહેવાય છે. કેમ કે કોઈ માણસને આટલી બેરહેમીથી કોઈ પણ કારણ વગર, કોઈ તો કારણ હોવું જોઈએ, કોઈ પણ કારણ વગર બાંધી બાંધીને કપડાં ઉતારીને મરી જાય ત્યાં સુધી મારવાનો, એટલે આ એક કેવી નિમ્ન કક્ષાની વિચારધારા હશે, વિચારસરણી હશે કે જે લોકોએ અમારા સમાજના યુવાનોને કેટલા નિમ્ન કક્ષાએ જઈને આટલી બેરહેમીથી માર્યા છે. ત્યારે અમે ખૂબ દુઃખી અને વ્યથિત છે. એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ, કેમ કે અમને પોલીસની તપાસ પર શંકા ઉપજાવે છે. ત્યાં અમે પહોંચીએ છીએ તો ઘરના કોઈ પણ વ્યક્તિને ત્યાં પહોંચવા દેવામાં નથી આવતા. અમે જઈએ બાદ અમે મળીએ છીએ ત્યારે અમે કહીએ છીએ કે અમને આટલી બધી ઈજા શાની થઈ, પછી કાર્યવાહી થાય છે. સાથે સાથે જે પણ પીએમના પંચક્યાસો કરવામાં આવેલા છે, ઇન્વેસ્ટનામામાં એક પણ ગામના કે ઘરના વ્યક્તિને અંદર લેવામાં નથી આવ્યા. પોલીસ અધિકારીઓ જ હાજરી બતાવીને બધું પંચક્યાસો અને ઇન્વેસ્ટનામા પણ એમણે ભર્યા છે. સાક્ષી પણ પંચો અને સાક્ષી પણ સ્થાનિક લોકોને લેવામાં નથી આવ્યા. એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે કાલે ઉઠીને એજન્સી ખૂબ મોટી છે, મંત્રી તંત્રીઓ સાથે ઉઠનારી બેસનારી એજન્સી છે, કાલે ઉઠીને ચાર્જશીટ કે જેમાં પણ પોલીસ એમાં સામાન્ય બનાવની જેમ બનાવીને રજૂ કરી શકે તો અમારા લોકોને ન્યાય નહીં મળશે એવી અમને શંકા ઉપજાવે છે. એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છીએ.
ચૈતરભાઈ, ખાસ
સુવિધા કોના માટે ઊભી કરો?
આદિવાસી વિસ્તારોમાં ગ્રીન કોરિડોર બનાવી દેવામાં આવશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના કોરિડોરો બનાવી દેવામાં આવશે, નેશનલ હાઈવે બનાવી દેવામાં આવશે, મોટા મોટા ડેમો બનાવી દેવામાં આવશે, મોટા મોટા સ્ટેચ્યુઓ બનાવી દેવામાં આવશે. એનાથી આદિવાસીઓને ફાયદો થવાનો નથી કે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. આદિવાસીઓના વિકાસની વ્યાખ્યા અલગ છે. અમારા લોકોને સારી શાળાઓ મળશે, શાળાઓમાં પૂરતા શિક્ષકો મળશે, સારી હોસ્પિટલો મળશે, હોસ્પિટલોમાં પૂરતા સાધનો, પૂરતા ડૉક્ટરો હશે, સારી કોલેજો, સારી યુનિવર્સિટીઓ હશે અને નર્મદા, ઉકાઈ, કડાણા ડેમનું સિંચાઈનું પાણી મળશે, અમારા યુવાનોને રોજગાર મળશે, અમારી પંચાયતોને ત્યાં જે ખનિજો નીકળે છે એમાં ભાગીદારી મળશે, ત્યારે જ આદિવાસી સમાજનો વિકાસ થશે. જે પણ કોરિડોરો, જે પણ પ્રોજેક્ટો, જે પણ પરિયોજનાઓ આવે છે એ તો બીજા લોકો માટે બની રહી છે, એમાંથી અમારા લોકોને એનો કોઈ ફાયદો થવાનો નથી.
એસટી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એસટી એસસીને લઈને, એને કઈ રીતે જુઓ છો અને એનાથી કંઈ નુકસાન થશે એસટી આદિવાસી?
1 ઓગસ્ટ 2024ના રોજ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની જજોની પીઠ દ્વારા જે ચુકાદો આપ્યો છે એમાં આરક્ષણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા જ્ઞાતિઓનું વર્ગીકરણ કરીને ક્રિમિનલ પદ્ધતિથી એમાં અનામતની જે વાત એમણે મૂકી છે, ત્યારે આમાં બંધારણની આર્ટિકલ 341 અને 342નું ઉલ્લંઘન થાય છે. આ આર્ટિકલ મુજબ એમાં ઘટાડો કે વધારો કરવાની સત્તા સંસદની છે. રાષ્ટ્રપતિ એમાં પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે, છતાંય ઉચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને જે એમણે વાત કરી છે રાજ્ય સરકારોની આમાં દખલગીરીની, ત્યારે અમને લાગે છે કે જો રાજ્ય સરકારને આ સત્તા પારિત કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એ એક જાતિ, ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદરો અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે.
મનસુખભાઈ જોડાશે આ?
મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
એટલે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે નકલી નકલી છે એવું સાબિત થાય.
જી,
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે કદાચ એ નહીં આવે તો એ નકલી સાબિત થશે.
હવે એ મનસુખભાઈનો પોતાનો વ્યક્તિગત મંતવ્ય હશે. આજે તો અમે સામાજિક રીતે જે સમાજ પર આવનારા દિવસોમાં અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે આરક્ષણને લઈને, એ શૈક્ષણિક હોય, નોકરીની બાબત હોય કે રાજકીય રીતે હોય, એના પર જ્યારે તરફ મરાતો હોય તો અમે બધા આ બાબતને લઈને ગંભીર છે. અને આમાં તમામ પક્ષ પાર્ટીના નેતાઓને અમે આહવાન કરીએ છીએ કે આ બંધના એલાનમાં બધા જ જોડાય, કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધા જ લોકો પક્ષ પાર્ટીથી ઉપર આવીને બધા જોડાય અને આપણે બધાની એકતા બતાવીએ, એ જ અમે આપના માધ્યમથી બધાને અપીલ કરીએ છીએ.
છોટુભાઈ જોડાશે?
ચોક્કસ બધાને આ બાબતને લઈને અમે બધાને જ વાત કરીશું.
એ તો અલગ બિલીફ.
છોટુભાઈ વસાવા હોય, મનસુખભાઈ વસાવા હોય, ગણપતભાઈ વસાવા હોય, તમામ આ વિસ્તારના તમામ આગેવાનોને, એ કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધાને જ અમે સંગઠનના માધ્યમથી અમે બધાને જાણ કરીશું અને અપીલ કરીશું.
ગુજરાતમાં અને દેશમાં આદિવાસી સમુદાય ખૂબ મોટો સમુદાય છે અને ગુજરાતમાં પણ 15% જેટલા આદિવાસીઓ વસે છે. છતાંય અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તેમાંથી તમે બધા જાણો છો. હમણાં થોડા દિવસ પહેલાં એટલે કે 6 તારીખે સાંજે જે કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ છે, જેનું ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 31 ઓક્ટોબર 2018ના રોજ કર્યું હતું અને એ પ્રોજેક્ટ 257 કરોડના ખર્ચા બાદ પણ આજે ચાલુ હતો. અને એ જ ગામના બે યુવાનો સાંજે જમ્યા બાદ ત્યાં ફરવા માટે જાય છે અને કાયમની જેમ જ ત્યાં બેસે છે, ત્યારે એ જ પ્રોજેક્ટના કન્સ્ટ્રક્શન, જે સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદની એજન્સી હતી, એ એજન્સીના માણસો એમને ત્યાંથી પકડે છે, કપડાં ઉતારાવે છે અને એમને થાંભલા જોડે, પિલ્લરો જોડે બાંધીને એટલી બેરહમીથી મારે છે કે લગભગ 3, 3.5 કલાકનો માર ખાધા બાદ જયેશભાઈ સનાભાઈ તડવી ત્યાં ને ત્યાં બેહોશ થઈ જાય છે. એમને સવારે 4 વાગ્યાના અરસામાં એ લોકો દવાખાને લઈ જાય છે. ત્યાં ડૉક્ટર 4થી 5ના ગાળામાં એમને મૃત જાહેર કરે છે. બાદમાં ડૉક્ટર પોલીસને વર્દી લખાવે છે અને પોલીસ ત્યાં સ્થળ પર પહોંચે છે ત્યારે બીજા એક ભાઈને, જેમનું નામ સંજય ગજેન્દ્ર તડવી હતું, એને પણ ત્યાં બાંધી રાખવામાં આવે છે. એને છોડાવીને તાત્કાલિક ગરુડેશ્વર દવાખાને પહોંચાડવામાં આવે છે. ત્યાં બાદ ત્યાંથી ડૉક્ટર સાહેબ એમને રિફર કરે છે. રાજપીપળા સારવાર હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે બીજા દિવસે સવારે અમારા જેવા આગેવાનો પર ફોન આવે છે. 9 વાગે અમે ત્યાં 1.5 કલાકની અંદર પહોંચીએ છીએ, 10:30 વાગે. ત્યારે સંજયભાઈની હાલત પણ ગંભીર હતી. એમને અમે પૂછ્યું ત્યારે એમણે કીધું, 6 જેટલા લોકોએ અમને આવી રીતના કપડાં ઉતારીને બાંધીને આખી રાત સળિયા પાઇપો દ્વારા માર માર્યો છે અને એમાંથી એક વ્યક્તિને હું ઓળખું છું, બીજાને હું ઓળખતો નથી. ત્યારે તે જ ઘડી ત્યાં ઉપસ્થિત ડીવાયએસપી સાહેબને અમે કહીએ છીએ કે આમની હાલત પણ ગંભીર છે, આમને પણ તમે સારવાર અર્થે આગળ ખસેડો. અને પહેલા દિવસે 7 તારીખે જયેશ તડવીનું મૃત્યુ થયું અને એ જ સંજયભાઈને પણ ગંભીરતાથી લેવામાં ન આવ્યા. એમને જનરલ વોર્ડમાં રાખવામાં આવ્યા. તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે અને બીજા દિવસે પણ એનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, જે વિસ્તારમાં આટલો મોટો આદિવાસી સમાજ વસતો હોય, એ વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે અને અમે જમીનો આપી છે, છતાંય અમારા લોકોને આવી રીતના બેરહમીથી માર મારવામાં આવ્યો અને મરી ગયા બાદ પોલીસ તંત્ર દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે એ લોકો તો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા. ત્યારે જે તે જ દિવસે અમે પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંતભાઈ સુંબેજીને પણ મળ્યા. એમને પણ અમે કીધું કે તમારી પાસે કોઈ એવિડન્સ હોય, કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે અમારા છોકરાઓ ત્યાં ચોરી કરવા માટે આવ્યા હતા, તો તમે જાહેરમાં પણ આપી શકો છો, પ્રેસ મીડિયાને પણ આપો ને અમને પણ આપો. છતાંય એ કેસને સામાન્ય રીતે પતાવવા માટે ચોરીનો અમારા છોકરા પર આક્ષેપ મૂકવામાં આવ્યો. બાદમાં અમે ઉગ્રતાથી રજૂઆતો કરી અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી, ત્યારબાદ સરકાર એક્શનમાં આવી. છતાંય એમણે જે અમને બાહેધરી આપી હતી કે અમે જે જગ્યા પર બનાવ બન્યો છે એ જગ્યા એસઓયુ સત્તામંડળ હસ્તક હમણાં લીધી છે, તો એ એસઓયુ સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખીશું. જે એજન્સીના કહેવાથી ત્યાંના લોકોએ માર માર્યો છે એજન્સીનું નામ નાખીશું, પણ આજ દિન સુધી એ એજન્સીનું નામ કે સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખવામાં નથી આવ્યું. આજ દિન સુધી આપણે એફઆઈઆર ઓનલાઈનમાં સર્ચ કરીશું તો એફઆઈઆર પણ ઓનલાઈનમાં મૂકવામાં નથી આવી. ત્યારે અમને શંકા ઉપજાવે છે કે આ તમામ ઘટનામાં પોલીસ પણ કોઈના દબાણ હેઠળ કામ કરતી હશે એવું અમને લાગે છે. બધા જ આગેવાનો અમે ત્યાં ઉપસ્થિત હતા. અમે સામાજિક રીતે નક્કી કર્યું હતું કે 8 તારીખે 2 યુવાનોના મૃત્યુ થયા ત્યારે 9 તારીખે કેવડિયા ગરુડેશ્વર ખાતે અમે વિશ્વ આદિવાસી દિવસ નહીં મનાવીશું અને બંધ પાડીને આક્રોશ દિવસ મનાવીશું. ત્યારે સ્વયંભૂ શાંતિપૂર્ણ એ દિવસે ત્યાં બંધ રહ્યું અને અમે 8 તારીખે જ નક્કી કર્યું હતું કે 13 તારીખે જે 5 દિવસનો એ વિસ્તારમાં કાણ કે બેસણું કે એ દિવસે અમે બધા જ આગેવાનો ત્યાં શ્રદ્ધાંજલિ આપવા જઈશું અને અમે બધા જ એક આદિવાસી સમાજના આગેવાન તરીકે, પ્રતિનિધિ તરીકે અમે ત્યાં બધા જવાના હતા. 8 તારીખે પોલીસ અધિક્ષકને સહમતિથી અમે બધાને જાણ કરી, આહવાન કર્યું, છતાંય અમને એમના શ્રદ્ધાંજલિના બેસણાના કાર્યક્રમમાં તે દિવસે જવા દેવામાં નથી આવ્યા. અમે તમામ આગેવાનોને પોતપોતાના ઘરે નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે સંવિધાનિક જે અમને અધિકારો મળ્યા છે, અમે એક મેસેજ આપવા માગતા હતા કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે આવા અત્યાચારો, અન્યાયો થશે ત્યારે અમે એક સંપ થઈને પક્ષ, પાર્ટી, સંગઠનો કે સંપ્રદાયોથી ઉપર આવીને એક એકતા બતાવીશું એ મેસેજ આપવા માગતા હતા. છતાંય અમને કેવડિયા પહોંચવા દેવામાં નથી આવ્યા. એટલા માટે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ પોલીસની કામગીરીમાં પણ અમને શંકા ઉપજાવે છે અને આદિવાસી સમાજને એક નહીં થવા દેવા માટેની શાસક પક્ષની પણ એક મેલી મુરાદ હશે એવું અમે માનીએ છીએ. ત્યારે આવનાર દિવસોમાં આ કેવડિયાના યુવાનોને અગર પોલીસ ન્યાય નથી આપી શકતી તો સીબીઆઈની જાંચ અમે આજના આપના માધ્યમથી માગણી કરીએ છીએ કે આમાં સીબીઆઈ તપાસ થાય અને જે પણ લોકો આમાં જવાબદાર છે એ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને અમારા યુવાનો જે એકનેક દીકરાઓ હતા જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને યોગ્ય ન્યાય મળે એ આજના આપના માધ્યમથી અમે માંગ કરીએ છીએ. ધન્યવાદ.
નમસ્તે, જય આદિવાસી. અત્યારે જે ગુજરાતના જુદા જુદા સંગઠનો આદિવાસી સમાજના જે રીતે 21 તારીખના એસસી સમાજના બંધને સંપૂર્ણ ટેકો આપે છે તે ખૂબ આવકારદાયક છે અને એની સાથે સમાજનું વર્ગીકરણ કરવાની જે વાત કરી છે, સમાજમાં ભાગલા પાડીને રાજકરોની નીતિની જે વાત કરી છે એનો ઘોર વિરોધ કરીએ છીએ. અમે જન્મજાત આદિવાસી છીએ એટલે જન્મજાત, આર્થિક રીતે નહીં પરંતુ જન્મજાત અનામત અમારો હક છે અને અધિકાર છે. હાલની પરિસ્થિતિમાં વિકાસના નામે વિનાશનું રાજકારણ જે કરી રહ્યા છે, જળ જંગલ જમીનને લૂંટવા માટેના જે કાવા દાવાઓ કરી રહ્યા છે, દરેક જગ્યાએ જે વિસ્તારમાં આદિવાસી સમાજ બહુલક રહેતો હોય એને કઈ રીતે એની સંસ્કૃતિને નષ્ટ કરવાનું, એનું જળ જંગલ જમીનને કઈ રીતે લૂંટવાનું, સંપૂર્ણ કાવતરું અત્યારની સરકાર અને લોકો દ્વારા, ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવે છે. એની સાથે કેવડિયાની જે ઘટના હતી, જયેશ તડવી અને સંજય તડવીને બાંધીને ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યા હતા, તેમાં એજન્સી પર કોઈ પણ જાતનો કેસ કરવામાં નથી આવ્યો. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના ઉમરગામમાં ત્યાંના એક આશાસ્પદ યુવકને સેલવાસની હોટલમાં બોટલ ફોડીને એને માર મારીને મારી નાખવામાં આવ્યો. એવી જ રીતે ચીખલી નવસારીના તલાવ ચોરામાં મિરલ હળપતિ નામના છોકરાને એક ઊંચા પુલ પરથી ફેંકીને મારી નાખવામાં આવ્યો અને એને એવું બતાવવામાં આવ્યું કે આત્મહત્યા કરી છે. એવી જ રીતે વાંસદાના સ્વર્ગીય સુનિલને જે વાપી ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા 9 વર્ષથી નોકરી કરતો હતો, એ કંપનીમાં કરંટ લાગવાથી મરી ગયો અને એને એવું બતાવવામાં આવ્યું કે એનું હાર્ટ એટેક થયું છે. આવી જ રીતે જુદી જુદી જગ્યાએ ગુજરાતમાં આદિવાસી સમાજના યુવકો પર ગમે તે અત્યાચાર કરવામાં આવે છે અને એને મારી નાખવામાં આવે છે. જ્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આખા ગુજરાતના આદિવાસી સમાજના લોકો જતા હોય તો એને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે. તમામે તમામ વસ્તુનો અમે વિરોધ કરીએ છીએ. 13મી સપ્ટેમ્બરે જે રીતે આદિવાસી સમાજના આગેવાનોએ નક્કી કર્યું ગાંધીનગરમાં જઈને આપણે કરવાનું છે, અમને ખબર છે કે આ પ્રી પ્લાનિંગ કરીને તંત્ર દ્વારા અટકાવવામાં આવવાના છે, પરંતુ અમે એનો વિરોધ કરીએ છીએ. 21માં બંધને સમર્થન પણ આપીએ છીએ અને જળ જંગલ જમીનને લૂંટવા માટે વિકાસના નામે વિનાશને નોતરવાનું જે કામ કર્યું છે એનો પણ વિરોધ કરીએ છીએ. સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજને આ તબક્કે અપીલ પણ કરીએ છીએ કે 21મી તારીખ અને 13મી તારીખ, 13મી સપ્ટેમ્બરના રોજ આપણે બંને વસ્તુ, એક કેવડિયામાં જે હત્યા થઈ છે એના માટે અને આદિવાસી સમાજનું જે વર્ગીકરણ કરવામાં આવે છે એના પર આપણો સંપૂર્ણ વિરોધ કરીશું. એમાં બધા જ સહકાર આપે એવી આશા. જય ભારત, જય આદિવાસી.
આદિવાસી સમાજ ઉપર જે અત્યાચાર અને જુલમ ચાલે છે એની સામે ગુજરાતભરના આદિવાસી આગેવાનો, એક્ટિવિસ્ટ કાર્યકર્તાઓ બધા આજે ભેગા થયા છે. અને ખાસ કરીને મુદ્દો અમારો એ હતો કે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે હમણાં અનામત માટેનું, એમાં આદિવાસીઓને શું નફો નુકસાન એની ચર્ચા કરવા માટે આપણે અહીંયા બધા મળ્યા હતા. ડૉક્ટર પ્રદીપ ગરાસિયા, ડૉક્ટર રાજન ભગોરા, પ્રવીણ પારઘી, આપણા ભાઈ ધારાસભ્ય Anant Patel, ડૉક્ટર શાંતિકર વસાવા, લાલસિંહ ગામિત અને દરેક સમાજના આગેવાનો, ડૉક્ટરો, વકીલો અહીં હાજર છે. અહીં ચર્ચા કરવામાં આવી અને એમાં નક્કી કરવામાં આવ્યું કે 21મી ઓગસ્ટે અનુસૂચિત જાતિ એટલે દલિત સમાજે જે ભારત બંધનું એલાન આપ્યું છે તેને સમસ્ત ગુજરાતના આદિવાસીઓ ટેકો જાહેર કરે છે. કારણ કે આદિવાસી અને દલિતોના જે પ્રશ્નો છે એ આમ તો અલગ અલગ છે, પણ આ મુદ્દો એ બધા માટે, આદિવાસીઓ માટે જીવન મરણનો સવાલ છે. અને જે માણસો આપણા બોલતા નથી, અન્યાય અને અત્યાચાર અને જુલમ સામે જે મૌન છે, એનો અર્થ એ થયો કે એની સ્વીકૃતિ છે અને એનો સ્વીકાર એ એક ખતરનાક વાયરસ છે. એની સામે આદિવાસીઓ હવે જાગૃત થવા માંડ્યા છે અને 13 સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવા માટેની આપણે એક કમિટી બનાવી છે આખા ગુજરાતના આદિવાસી આગેવાનોની. અને એક આ આદિવાસી અધિકાર દિવસ એ ગાંધીનગરમાં ઉજવવો એવું અત્યારે નક્કી કરવામાં આવ્યું છે. ભાઈ લાલસિંહે કહ્યું તે પ્રમાણે કલકત્તાની અંદર જે ડાક્ટરની હત્યા કરવામાં આવી, આખો દેશ ઉથલપાથલ થઈ ગયો. એમાં ડાક્ટરોની ટીમથી માંડીને બધા લોકોએ એની ભર્ત્સના કરી અને આપણે પણ એને વખોડીએ છીએ. પણ એની સામે અમારે એ કહેવું છે કે રાજપીપળા નર્મદાની અંદર, કેવડિયાની અંદર જે બે જુવાન છોકરાઓના હત્યા કરવામાં આવી, મણિપુરની અંદર સેંકડો સ્ત્રીઓ અને પુરુષોની હત્યા કરવામાં આવી, કોઈ માણસ એક અક્ષર બોલતો નથી. અને મીડિયા સામે મારો આક્ષેપ નથી, પણ મીડિયાએ પણ અમારા જે ગરીબ માણસો છે હકીકત લખવાની છે. અને મીડિયા આદિવાસીઓ તરફ બંધારણમાં જે અમને અધિકારો આપ્યા છે એ અધિકારોનો અમલની વાત તો દૂરની છે. અમારા જળ, જમીન અને જંગલ અને પ્રકૃતિની સાથે જે છેડછાડ કરવામાં આવે છે અને અમારી કરોડો રૂપિયાની આવક, કરોડો કરોડો રૂપિયાની આવક જે જંગલની જે મિનરલ્સ, એ પૈસાનો કોઈ હિસાબ નથી. અમને એક 5-25 રૂપિયાની સ્કોલરશીપ આપીને અમને ઉપકારવશ કરવાની જે ગણતરી ચાલે છે એની સામે અમને બધાને વાંધો છે. અને અમે નાના મોટા સંગઠનો આ કામ માટે લડતા હતા. હવે બધા જ સંગઠનો ભેગા થઈને એક મંચ પર આવીને આ પ્રશ્નો ઉપર લડશે. ભાઈ ડૉક્ટર ભગોરા, રાજન ભગોરા એ એમડી અને વકીલ છે, એ આપણને આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ વિશે થોડી વાતો કરશે. ડૉક્ટર ભગોરા.
એમ થોડા દિવસ પહેલાં સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો. એ ચુકાદો હતો એસસી એસટીના સબ ક્લાસિફિકેશન માટે. આ જે ચુકાદો છે એના સામે આદિવાસી સમુદાય ગુજરાતનો અને આખા ભારત દેશનો આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એનો વિરોધ કરી રહ્યો છે. કેમ કે આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો જે છે એ સમાજની જે રિયાલિટી છે, આદિવાસી સમુદાયની જે રિયાલિટી છે એના વિરોધાભાસમાં આ ચુકાદો આપવામાં આવ્યો છે. હજુ તો આરક્ષણનો લાભ આદિવાસી સમુદાયને હજુ તો મળ્યો પણ નથી. હજુ પહેલું કે બીજું જનરેશન જે સમુદાય જે છે અમારો જે લાભ લઈ રહ્યો છે અને આ જે ચુકાદો જે છે સબ ક્લાસિફિકેશન વાત કરી રહ્યા છે, પ્રેસિડેન્ટ ઓર્ડર જે 342નો પ્રેસિડેન્ટ ઓર્ડર છે 302 એસટી માટે, એનો ભંગ કરીને રાજ્ય સરકારને જે સત્તા આપવાની કોશિશ કરી રહી છે આ સુપ્રીમ કોર્ટ ચુકાદો અને જે સબ ક્લાસિફિકેશનની વાત કરી રહી છે અને જેના કારણે એ મોટું નુકસાન આદિવાસી સમુદાયને ભોગવવું પડે તેમ છે. આ જે ચુકાદા સામે અમે વિરોધ પ્રદર્શન કરવાના છીએ અને વિરોધ દર્શાવીએ છીએ. અને અમે આ સમુદાય તરફથી જે ધારાસભ્યો જે સંસદ સભ્યો છે બેઠા છે એમને વિનંતી કરવા માગીએ છીએ કે આ જે ચુકાદો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને આપણે પાર્લામેન્ટમાં અમેન્ડમેન્ટ લાવીને આ જે ચુકાદાને સાઈડમાં મૂકવાની કોશિશ કરે. કેમ કે એના પહેલાં પણ ઇતિહાસમાં પણ ઘણા સુપ્રીમ કોર્ટના ચુકાદા જે આવ્યા છે એ એસસી એસટીના વિરોધમાં પણ આવ્યા છે, રિઝર્વેશન પોલિસીના વિરોધમાં પણ આવ્યા છે અને ત્યારે દર વખતે કેન્દ્ર સરકારે પાર્લામેન્ટમાં એમેન્ડમેન્ટ લાવીને એનું નિરાકરણ કર્યું છે. તો આ વખતે પણ અમે કેન્દ્ર સરકારને અને સાથે ત્યાં બેઠેલા તમામ સાંસદોને, વિરોધ પક્ષના નેતાઓને એવું કહેવા માગીએ છીએ કે આ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો છે એ સમુદાયોને, એસસી અને એસટી બંને સમુદાયોને નુકસાન કરતા છે, તો આના સામે સંશોધન લાવીને આ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો છે એને સાઈડમાં મૂકે અને ન્યાય આપવાની કોશિશ કરે એસસી એસટીને. જો એ ન થાય તો એસસી એસટી જે સમાજ છે એ રોડ પર આવશે, આંદોલન કરશે, પ્રદર્શન કરશે અને જે અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય માટે લડત માટે હંમેશા આગળ આવીને આ ભારત દેશમાં અને ન્યાય માટે હંમેશા જજુમ છે.
ડૉક્ટર શાંતિકર.